સિવિલ ડિફેન્સ વોર અને ડિઝાસ્ટર માટે ટ્રેન્ડ હોય છે અને ડીજીસીડીના જે પબ્લિકેશન હોય છે, General Principle of Civil Defence in India, એના અકોર્ડિંગલી આમાં વર્ક કરતા હોઈએ છીએ. જ્યારે સાયરન વાગે ત્યારે કોઈએ ગભરાવું નહીં, એના માટે કામગીરી કેવી રીતે કરવી, જ્યારે બ્લેકઆઉટ થઈ જાય ત્યારે એ દરમિયાન શું કરવું, આ વિશે ડિટેલમાં માહિતી આપવામાં આવશે આજરોજ જેટલા પણ વોર્ડનો છે એ લોકોને, કે સપોઝ ઉપરથી બોમ્બ ફેંકવામાં આવે છે તો એ દરમિયાન શું કરવું. તો પહેલાં તો સાયરન વાગશે, સાયરન વાગશે એટલે બધાને અલર્ટ મળશે.
કયા કયા સાયરન શું સૂચવે છે?
સાયરનમાં પહેલાં તો અલર્ટ આવશે કે પહેલાં તો એવું એલર્ટ આવશે કે યલો અલર્ટ હશે. યલો અલર્ટમાં એવું જણાવવામાં આવશે કે યુદ્ધના જે જહાજો હશે દુશ્મનોના, એ અલર્ટ અલર્ટ કરશે આપણને કે એના એ અપ્રોચ કરી રહ્યા છે. ત્યારબાદ રેડ અલર્ટ આવશે કે રેડ અલર્ટની અંદર એવું ખબર પડશે કે પાંચથી દસ મિનિટની અંદર જહાજો જે આપણા દુશ્મનોના હશે તે આપણને એપ્રોચ કરી રહ્યા છે.
સાયરનના અવાજથી માંડીને કે જે કોઈ પણ સાયરન વાગે તે સાયરનનો અવાજ તૂટક તૂટક વાગી રહ્યો છે અને આ તૂટક તૂટક સાયરનનો અવાજ એક ભયનો અવાજ, સાયરનનો અવાજ છે, તે નાગરિકોને માહિતી હોવી જોઈએ.
સૈન્ય પોતે પણ યુદ્ધ માટે તૈયાર રહે છે અને નાગરિકોને પણ તૈયારી રાખવા માટે આપણે નાગરિક સંરક્ષણ જેવા જે વિભાગો છે એ સતત કાર્યરત રહેતા હોય છે. આપણે સામાન્ય નાગરિકોને આખા વર્ષ દરમિયાન વારંવાર અલગ અલગ વિષયની તાલીમો આપતા રહીએ છીએ. નાગરિકોને અલગ અલગ મુશ્કેલીઓ સમયે કેન્દ્ર સરકારના માર્ગદર્શન હેઠળ અલગ અલગ ચૌદ યુનિટ બનાવવામાં આવેલા છે અને જે આ ચૌદ યુનિટ છે એની અંદર અલગ અલગ સ્તર ઉપર આ પ્રકારની ટ્રેનિંગો આપી અને સેન્ટર કાર્યરત રહેલા છે. તો અમદાવાદની અંદર અત્યારે હાલ તાલીમ પામેલા લગભગ પંદર એક હજાર જેટલા સિવિલ ડિફેન્સના વોર્ડન્સ છે સિવિલ ડિફેન્સના વોર્ડન્સ છે અને આ સિવાય જે લોકો વોર્ડન તરીકે ભરતી નથી થયા અને ફક્ત ટ્રેનિંગ લીધી છે એવા પણ હજારો નાગરિકો છે કે જે યુદ્ધ સમયે પોતાની ફરજ નિભાવી શકે.
એ મોકડ્રીલનો હેતુ ગવર્મેન્ટ દ્વારા એક જ છે કે આપણા જે કંઈ પણ દેશના નાગરિકો છે એ નાગરિકોને જાણકારી આપવાનો છે, એક માહિતી આપવાનો છે અને એક તૈયારીનો છે.
નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને ગૃહ વિભાગે એક પરિપત્ર જાહેર કર્યો જેમાં સિવિલ ડિફેન્સની વાત કરવામાં આવી. મોક ડ્રીલ શરૂ કરવામાં આવશે, એને લઈને અમદાવાદમાં આજે મિટિંગ યોજાઈ હતી. સિવિલ ડિફેન્સને લગતા બધા જ લોકો અહીંયા આવ્યા છે. મિટિંગમાં ચર્ચા થશે કે કેવી રીતના સામાન્ય નાગરિક સુધી પહોંચી અને યુદ્ધ જેવી પરિસ્થિતિ જો થાય છે તો એ લોકોને કેવી રીતના ટ્રેન કરવાના. સર, આપનું નામ, પરિચય?
મારું નામ doctor Amit Chauhan, deputy parade commander અને ડિવિઝનલ વોર્ડન, બાપુનગર.
ઓકે, અમિતભાઈ, આજે જે મીટિંગ કરવામાં આવશે, મોક ડ્રીલની વાત છે, કઈ રીતના સામાન્ય નાગરિક સુધી પહોંચશો અને કઈ રીતના સામાન્ય નાગરિકને પોતાના કર્તવ્ય પ્રમાણે એમને શું કરવાનું છે એ પહોંચાડશો?
સૌપ્રથમ તો સિવિલ ડિફેન્સ વિશે કહી દઉં કે સિવિલ ડિફેન્સ એટલે કે નાગરિક સંરક્ષણ દળ, એટલે કે નાગરિકો દ્વારા નાગરિકોનું રક્ષણ. સિવિલ ડિફેન્સ વોર અને ડિઝાસ્ટર માટે ટ્રેન્ડ હોય છે અને ડીજીસીડીના જે પબ્લિકેશન હોય છે, General Principle of Civil Defence in India, એના અકોર્ડિંગલી આમાં વર્ક કરતા હોઈએ છીએ. અત્યારે વાત છે એર રેડ વોર્નિંગ સાયરન્સની, કે જે જેની અંદર અલગ અલગ પ્રકારના રેડ અલર્ટ્સ હોય છે, જેમ yellow alerts, red alert, green alert, white alerts. આ બધા અલર્ટ્સ દરમિયાન કેવી રીતે કામગીરી કરવી, જ્યારે સાયરન વાગે ત્યારે કોઈએ ગભરાવું નહીં, એના માટે કામગીરી કેવી રીતે કરવી, જ્યારે બ્લેકઆઉટ થઈ જાય ત્યારે એ દરમિયાન શું કરવું, આ વિશે ડિટેલમાં માહિતી આપવામાં આવશે આજરોજ જેટલા પણ વોર્ડનો છે એ લોકોને. વધારેમાં કહીએ તો આવતીકાલે મોક ડ્રીલ કરવામાં આવશે. Thank you.
અને મોક ડ્રીલમાં શું હશે? આ સાયરન, એના સિવાય બ્લેકઆઉટ, એના સિવાય સામાન્ય નાગરિકને શું સમજાવવામાં આવશે?
આની અંદર એવું સમજાવવામાં આવશે કે સપોઝ ઉપરથી બોમ્બ ફેંકવામાં આવે છે તો એ દરમિયાન શું કરવું? તો પહેલાં તો સાયરન વાગશે. સાયરન વાગશે એટલે બધાને અલર્ટ મળશે.
કયા કયા સાયરન શું સૂચવે છે?
સાયરનમાં પહેલાં તો અલર્ટ આવશે કે પહેલાં તો એવું અલર્ટ આવશે કે યલો અલર્ટ હશે. યલો અલર્ટમાં એવું જણાવવામાં આવશે કે યુદ્ધના જે જહાજો હશે દુશ્મનોના, એ અલર્ટ અલર્ટ કરશે આપણને કે એના એ અપ્રોચ કરી રહ્યા છે. ત્યારબાદ રેડ અલર્ટ આવશે કે રેડ અલર્ટની અંદર એવું ખબર પડશે કે પાંચથી દસ મિનિટની અંદર જહાજો જે આપણા દુશ્મનોના હશે તે આપણને એપ્રોચ કરી રહ્યા છે, મતલબ પાંચથી દસ મિનિટની અંદર આપણની પાસે આવી શકે છે. ત્યારબાદ ગ્રીન અલર્ટ હશે, એટલે કે જે લડાકુ વિમાનો છે જે દુશ્મનોના એ પાસ થઈ ગયા છે. અને ત્યારબાદ વ્હાઇટ અલર્ટ એક આવે કે વ્હાઇટ અલર્ટની અંદર એવું આવે છે કે સપોઝ જે પ્રિલિમિનરી જે અલર્ટ આપવામાં આવ્યું હતું કે સપોઝ એલર્ટ જે હતું તમારું પહેલું કે તમારા વિમાનો આવી રહ્યા છે એ નિષ્ક્રિય થઈ ગયું છે એવું જણાવવામાં આવશે.
આપનું નામ, પરિચય?
હાજી, Manoj Raval, Deputy Chief Warden, Ahmedabad City.
અને મનોજભાઈ, હવે એક સમય એવો આવ્યો છે કે આપણે ઓગણીસો એકોતેરમાં આ બધી તૈયારી કરી હતી, સિવિલ પાસે એ નોલેજ હતી, સિવિલ ડિફેન્સની નોલેજ હતી. અત્યારે જેટલા પણ લોકો છે, મને નથી લાગતું કે કોઈએ પણ યુદ્ધ જોયું છે. એ સમયમાં એ લોકોને સમજાવવું કેવી રીતના, તમે કેવી રીતના સમજાવશો?
તૈયારી સતત ચાલુ રહે. યુદ્ધ ગમે ત્યારે આવે, પણ યુદ્ધ માટેની પૂર્વ તૈયારી ક્યારેય બંધ થતી નથી અને સૈન્ય પોતે પણ યુદ્ધ માટે તૈયાર રહે છે અને નાગરિકોને પણ તૈયારી રાખવા માટે આપણે નાગરિક સંરક્ષણ જેવા જે વિભાગો છે એ સતત કાર્યરત રહેતા હોય છે. આપણે સામાન્ય નાગરિકોને આખા વર્ષ દરમિયાન વારંવાર અલગ અલગ વિષયની તાલીમો આપતા રહીએ છીએ. નાગરિકોને અલગ અલગ મુશ્કેલીઓ સમયે સામનો કરવા માટે વિવિધ વિષયોની ટ્રેનિંગ આપીએ છીએ અને નાગરિકોને તૈયાર કરીએ છીએ કે જેથી મુશ્કેલીમાં પોતાનો રસ્તો કાઢી શકે.
આ મોકડ્રીલમાં કેટલા લોકો સંકળાયેલા છે સિવિલ ડિફેન્સના ગુજરાતમાં અને અમદાવાદમાં કેટલા લોકો?
ગુજરાતમાં કેન્દ્ર સરકારના માર્ગદર્શન હેઠળ અલગ અલગ ચૌદ યુનિટ બનાવવામાં આવેલા છે અને જે આ ચૌદ યુનિટ છે એની અંદર અલગ અલગ સ્તર ઉપર આ પ્રકારની ટ્રેનિંગો આપી અને સેન્ટર કાર્યરત રહેલા છે. અમદાવાદની જ વાત જો આપણે કરીએ તો અમદાવાદની અંદર અત્યારે હાલ તાલીમ પામેલા લગભગ પંદર એક હજાર જેટલા સિવિલ ડિફેન્સના વોર્ડન્સ છે અને આ સિવાય જે લોકો વોર્ડન તરીકે ભરતી નથી થયા અને ફક્ત ટ્રેનિંગ લીધી છે એવા પણ હજારો નાગરિકો છે કે જે યુદ્ધ સમયે પોતાની ફરજ નિભાવી શકે.
સર, આપનું શું નામ છે?
અમદાવાદ શહેર.
Harshad Kumar N Nayak, parade commander અને ડેપ્યુટી ચીફ, અમદાવાદ શહેર.
અને હર્ષદભાઈ, આટલા વર્ષોથી આપણે જે રીતના જોયું છે કે નાગરિકોને પોતે જાતે ડિફેન્સની ખૂબ જરૂર છે, યુદ્ધનો સમય આવે તો એ લોકોને અત્યારે શું કરવાની પહેલાં જરૂર છે? સિવિલ ડિફેન્સ તો આવશે જ, એ મોક ડ્રિલ કરવાના છે, બધું જ સમજાવવાના છે, પણ નાગરિકોએ અત્યારે શું કરવાની જરૂર છે માનસિક રીતના પણ, કારણ કે બધામાં એ ડર છે કે ક્યારે પણ યુદ્ધ થઈ શકે છે.
અમે પ્રજાની અંદર મોરલ ટકે ટકી શકે એના માટે અવેરનેસ કાર્યક્રમ, ભાઈ તમારે આમાં કંઈ ડરવાની જરૂર નથી. જ્યારે પણ ચેતવણીની સાયરન વાગે કે કે અમદાવાદ શહેરની અંદર ભયજનક સાયરનોની માહિતી, ભાઈ વાગે તો કેવી રીતના પોતાનું પ્રોટેક્શન કરવું, જ્યાં સેફ જગ્યાએ ઊભું રહેવું, અને આ સાયરન દ્વારા એક એલર્ટનેસ આપવામાં આવે છે. હા.
જે માનો કે કાલે યુદ્ધ થાય, અસમ પરિસ્થિતિ ઊભી થાય, તો એની તકેદારી રૂપે પહેલું શું? માનનીય નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈના શાસનમાં એક વસ્તુ નક્કી છે કે કાશ્મીર જ્યારે આપણે લીધું, ત્રણસો સત્તાવન અઠાવન હટાવી, ત્યારે પણ આપણે આયોજન પૂર્વક કર્યું, જેથી કોઈ પ્રોબ્લેમ થયો તો બધા મિત્રો જાણે છે. મીડિયાના મિત્રોને પણ ખબર છે કે નરેન્દ્રભાઈના માર્ગદર્શન નીચે અમિતભાઈ અને સંરક્ષણ સંરક્ષણ પ્રધાન આ બધાએ એક સાથે રહીને યોજના મુજબ કામ કર્યું છે. હવે આપણે પહેલગામમાં થયેલા બનાવને અનુસંધાને પાકિસ્તાન સાથે અણબનાવ વધી વધી રહ્યો છે, એ સૌ જાણો છો મીડિયામાં. તો આને અનુસંધાને કાલે શું થાય એ કહેવાય નહીં. માનો કે બોમ્બાર્ડિંગ થાય, લડાઈ થાય, તો દેશને સરહદ ઉપર તો જવાનો લડે જ બધા, એનો કોઈ સવાલ નથી. આપણી પાસે સુરક્ષા તંત્ર સંખ્યા પૂરતી છે, પરંતુ દેશની અંદર આંતરિક શાંતિ અને સુલેહ અને સમાચાર નાગરિક સુધી પહોંચે એ માટે આપણે એક સિવિલ ડિફેન્સ નાગરિક સંરક્ષણ તરીકે કામ કરીએ છીએ. આપણે કોણ છીએ? આપણે નાગરિકની જ વ્યક્તિ છીએ. નાગરિક તરીકે નાગરિકનું કામ કરતા, પરંતુ ટ્રેનિંગ લઈને કામ કરતા અને સ્વ બચાવ, સમાજ બચાવ અને રાષ્ટ્રના હિતમાં કામ કરીએ છીએ, માટે આપણું સ્થાન મોટું છે. આપણને આપણે નાગરિક છીએ તો આપણી આસપાસના વિસ્તારમાં શું બન્યું આપણને ખબર હોય, તો આ પરિસ્થિતિને પણ રાષ્ટ્ર સુધી આપણે પહોંચાડવી પડે. અસામાજિક તત્વોથી માંડી અને અસામાજિક પ્રવૃત્તિ, આતંકવાદી પ્રવૃત્તિ, આ બધા જ આંતરિક કલહના ઘટકો છે. આ ઘટકોનો નાશ થવા માટે પણ આપણે કામ કરવું પડે અને ધ્યાનમાં રાખીને આપ સૌ મિત્રોને આજે મિટિંગમાં બોલાયા છે. હમણાં રાજ્ય સરકારની સૂચના મુજબ અમિત સાહેબ આવશે, આપણા ડીવાયએસપી કદાચ આવશે કે જે કોઈ આવે સૂચના આપવા, એને ધ્યાનમાં રાખીને આપણે સાંભળીને કાલથી અમલ કરીશું. દરેકને ડિપાર્ટમેન્ટ સોંપી દેવામાં આવશે. દાખલા તરીકે હવાઈ હુમલો થાય તો હવાઈ હુમલો થતાં પહેલાં શું, થયા પછી શું, એમાં કામગીરી કોણ કરશે? આપણે વોર્ડન સેવાથી બાર સેવાઓ જે છે એ સિવિલ ડિફેન્સની કરોડરજ્જુ સમાન છે. આ બાર સેવામાં બધું જ આવી જાય. આ બાર સેવામાંથી જે તે જેને જે વોર્ડનને જેમાં રસ હોય, જે વોર્ડન જે કામ કરી શકતો હોય, સક્ષમ હોય, ટીમ હોય, એ ટીમ બનાવીને એને કામ સોંપવામાં આવશે. એમ આવતીકાલે પણ મોક ડ્રીલની અંદર પણ એ પ્રમાણે કામ બધાને સોંપવામાં આવશે. તો થોડી વાર શાંતિ રાખીશું અને આપ સૌનો આભાર. જય હિન્દ, જય ભારત.
જે મોકડ્રીલનું વાતચીત અત્યારે ચાલી રહી છે, એ મોકડ્રીલનો હેતુ ગવર્મેન્ટ દ્વારા એક જ છે કે આપણા જે કંઈ પણ દેશના નાગરિકો છે એ નાગરિકોને જાણકારી આપવાનો છે, એક માહિતી આપવાનો છે અને એક તૈયારીનો છે. મોકડ્રીલનો હેતુ જ એ હોય છે કે કોઈ પણ વસ્તુમાં આપણે તૈયાર રહીએ. જ્યારે પણ યુદ્ધની પરિસ્થિતિ આવે તો યુદ્ધની પરિસ્થિતિ જો બને તો એ પરિસ્થિતિની અંદર પણ આપણા નાગરિકો તમામ તૈયાર હોવા જોઈએ અને તેની સામાન્ય નાનામાં નાની માહિતી આ મોકડ્રીલ દ્વારા આપવામાં આવશે કે જેમાં સાયરનના અવાજથી માંડીને કે જે કોઈ પણ સાયરન વાગે તે સાયરનનો અવાજ તૂટક તૂટક વાગી રહ્યો છે અને આ તૂટક તૂટક સાયરનનો અવાજ એક ભયનો અવાજ, સાયરનનો અવાજ છે, તે નાગરિકોને માહિતી હોવી જોઈએ. અંધારપટનો અમલ કરવાની જ્યારે ઉપરના સરકાર દ્વારા આપણને આદેશ આપવામાં આવે કે ભાઈ અંધારપટનો અમલ અત્યારે કરવાનો છે, તો અંધારપટના અમલ વખતે પણ દરેક નાગરિકોને એ જાણકારી હોવી જોઈએ કે અંધારપટના સમયે આપણે આપણા ઘરના પ્રિમાઇસીસમાંથી લાઇટ બહાર ના જાય તે રીતનું કાર્ય કરવાનું રહેશે. જરૂરિયાત અને જીવન જરૂરિયાત પૂરતી લાઇટના એવા સમયે આપણે મીણબત્તી કે સામાન્ય ટોર્ચના મદદથી આપણે લાઇટનો ઉપયોગ કરીએ. આવી નાની નાની માહિતીની જાણકારી નાગરિકો સુધી પહોંચાડવાનો હેતુ મોકડ્રીલનો સરકાર દ્વારા અત્યારે આદેશ છે.